રિટાયર્ડ માણસની વ્યથા. જ્યારે તે જતી એમ કે પાછલી ઉંમરમાં જ્યારે એકલા હોય છે ત્યારે જે સમય કાઢવાનો હોય છે તે બહુ કઠણ બની જતો હોય છે. એની એક નાનકડી વાર્તાનું નામ છે બંધન. એમ કે એક ભાઈ એમ છાપું વાંચતા હોય છે અને એના દીકરાને પૂછે છે કે તમે કાલે પિકનિક પર ગયા ત્યારે કેવું રહ્યું? ત્યારે કહે છે કે સારું રહ્યું. અને પછી બીજી વાર પૂછે છે એના પપ્પા કે તમે એમ કે ગયા હતા ત્યાં એમ કે ફેમિલી સાથે જવાય ખરું? ત્યારે પેલા જે દીકરો હોય છે એની આંખમાંથી આંસુ આવી જાય છે, ભીની આંખ થઈ જાય છે. ત્યારે એના પપ્પા છાપું વાંચતા હોય છે, એની સામે જોઈ અને છાપું સાઈડમાં કરે છે અને કહે છે શું થયું? ત્યારે કહે છે કે અમે 4 ફેમિલી ત્યાં ફરવા માટે ગયા હતા. ત્યાં મારો ભાઈબંધ તમને ખબર છે એ એમ કે એના પપ્પા એટલે એના મમ્મી 2 વર્ષ પહેલાં ગુજરી ગયા હતા અને એના પપ્પાની એમ કે વાત, એના પપ્પા રિટાયર્ડ હતા અને ઘરમાં એમ કે એ મારા ભાઈબંધ અને એમની મિસિસ બંને નોકરી કરતા હોય છે. એને નાનકડો 5 વર્ષનો બાળક, તો એને લેવા મૂકવા જવાનું, ઘંટીમાં એમ કે દળણું દળી દે, શાકભાજી લેવા જાય, છોકરાને નિશાળે મૂકી આવે, એનું નામ ચિંટુ હોય છે. અને આવા બધા એમ કે સ્વૈચ્છિક જવાબદારી એમણે ઉપાડી લીધી હોય છે. અને એક દિવસ એમ કે એમણે એક્ટિવા ઉપર જતા હતા બાળક એ ચિંટુને મૂકવા સ્કૂલે, અને તે પડી ગયા. અને જ્યારે એના છોકરાને અને વહુને ખબર પડે છે કે આ મારા ચિંટુને વાગ્યું તો નથી ને, એવા બધા પ્રશ્ન ચિંટુ માટે પૂછે છે. પણ પપ્પાને કોઈ ભાળ લેતું નથી અને એમનો પગ પણ મચકોડાઈ ગયો હોય છે અને ટીચણ છોલાઈ ગયા હોય છે. ત્યારે એમને એટલું બધું દુઃખ લાગે છે અને પોતાના રૂમમાં જઈને એટલા બધા રડે છે. અને પછી થોડા દિવસ થાય છે અને ઉંમરની સાથે સાથે એમને થાક પણ લાગતો હોય, પણ કે કહી શકતા નથી. પણ એક દિવસ એમણે મન મક્કમ રાખી અને દીકરાની વહુને બંનેને બોલાવ્યા અને કહ્યું કે હવે હું આ જવાબદારીમાંથી મુક્ત થવા માગું છું અને તમે એમ કે હવે આ ચિંટુને સ્કૂલે લેવા જવા માટે મૂકવાનું અને લેવાનું બંને માટે તમે ગાડીની એવું બધી વ્યવસ્થા કરી લો. હવે હું નહીં કરી શકું, હવે મને થાક બહુ લાગે છે. ત્યારે એમના જે વહુ હોય છે એ આ એમના સાસ સસરાને જેમ તેમ બોલી નાખે છે અને કહે છે કે ઘરમાં રહ્યા રહ્યા આવા બધા કામ તો એમ કે કરવા જ જોઈએ. એમની માથે એમ કે જે સ્વૈચ્છિક જવાબદારી એમણે લીધી હોય છે એ એમને માથે થોપી દે છે.
અને પછી એમણે જ્યારે રાત્રે સૂતા હોય છે અને સવારે જ્યારે એમનો દીકરો એમની જે એના પપ્પાના રૂમમાં જાય છે ત્યારે એક નાનકડી ચિઠ્ઠી લખેલી હોય છે અને કહે છે, લખેલું હોય છે કે આજથી મને તું શોધતો નહીં અને હું એમ કે મારા રસ્તો મેં શોધી લીધો છે અને હું આ બંધનમાં રહેવા માંગતો નથી અને હું મારી રીતે પાછલી જિંદગી જે જીવન છે મારું એ હું મારી રીતે પસાર કરી લઈશ અને હું હવે મને તું શોધવાનો પ્રયત્ન ના કરતો. આવી ચિઠ્ઠી લખી અને એના પપ્પા જતા રહે છે ઘર છોડીને. અને જ્યાં આ લોકો આ ચાર ફેમિલી ફરવા ગયું હોય છે તે ફોરેસ્ટમાં ગયું હોય છે અને આ ચાર ફેમિલી એક ઝાડ નીચે બેઠા બેઠા એ લોકો વાતો કરતા હોય છે અને એના બાળકો બધા ક્રિકેટ રમતા હોય છે. અને આ ચિંટુ દડો નાખતો હોય તો દડો એમ કે દૂર જંગલમાં ઝાડવા નીચે પડી જાય છે, ગયો હોય છે. ત્યાં ઓલો ચિંટુ જે દડો લેવા જાય છે ત્યાં એક સાપ હોય છે. એટલે છોકરો એમ કે ડરીને પપ્પા પપ્પા બૂમો પાડે છે અને પછી બધા ભેગા થઈ જાય છે. ત્યારે જ્યાં ફોરેસ્ટનો જે અધિકારી હોય તે આવે છે અને કહે છે કે કશું કરતા નહીં, એમ કે આ તો કોબરા છે, એમ કે કરડશે તો એમ કે જીવ એમ કે જીવલેણ એમ કે થશે, એટલે કે તમે કોઈ એમ કે આઘા જતા રહો, હું બાપજીને બોલાવી લાવું છું. અને જે પેલા અધિકારી છે એ બાપજીને બોલાવવા જાય છે અને બાપજી જેવા આવે છે અને પેલા સાપને એમ કે હાથ અડાડે, આમ હાથમાં લે છે અને સાપ ફટાફટ ત્યાંથી જતો રહે છે. ત્યારે જે ચિંટુના પપ્પા એટલે કે એમનો પોતાનો દીકરો એમને જોઈ એટલે એમને કહ્યું કે આ તો મારા પપ્પા છે. અને તરત એ જે બાપજી છે એમના પગમાં પડી જાય છે અને કહે છે, પપ્પા ચલો હવે અમારા ઘરે, અમે તમને ઓળખી લીધા, તમે મારા પપ્પા જ છો. અને પેલો ચિંટુ પણ દાદા દાદા કહીને એમના ગળે લાગી જાય છે. ત્યારે જે બાપજી છે એ કહે છે કે હવે મેં મોહ માયા સંસાર એમ કે ત્યાગી દીધો છે અને હું આ પશુ પંખી અને જનાવર મને સમજી શક્યા, પણ એમ કે તમે મને સમજી શક્યા નહીં. અને આ એમ કે મારે એ અબોલ પ્રાણી જે પશુ પંખી જે જનાવર છે એ અબોલ છે, છતાં બી મને સમજી શકે છે અને મને અહીંયા આનંદ છે, હું અહીંયા રહું છું, હવે હું ઘેર આવવા માંગતો નથી. એમ કરી અને એ બાપજી એમ કે જતા હોય છે. ત્યારે એ જે ચારે પરિવાર જે આવ્યા છે, જે ચારે ફેમિલી એમની પાછળ પાછળ જાય છે અને જે એમનો દીકરો છે એ તો રડતો રડતો કહે છે, પપ્પા એમ કે અમે આવી ભૂલ નહીં કરીએ, તમે એમ કે ઘરે ચાલો. ત્યારે એ બાપજી કહે છે કે તમે એમ કે મારા દેહને ફફડાવી દીધો, આ સંસારનો મોહ માયા મેં બધી છોડી દીધી છે. એમ કરતાં કરતાં એ ચાલતા ચાલતા જતા હોય છે અને જે નાનકડું મંદિર છે એમાં એમ કે ધીમું સંગીત વાગતું હોય છે કે આ તો ઝાંઝવાના પાણી, આ તો ઝાંઝવાના પાણી, હંસલો મોતીડા નહીં.
મળે રે, ચાલો ને હવે હંસલો મોતીડા નહીં રે મળે. ત્યારે બાપજી આ એકદમ આમ સીડીઓ ચડવા જતા હોય છે અને ત્યાં જ ઢસડાઈ પડે છે અને એમનો પ્રાણ પંખીડું વિરાઈ જાય છે. કે હંસલા ચાલો.